નમસ્કાર. દેવગઢ બારીયા નગરપાલિકામાં થોડા સમય પહેલાં જ ભાજપના ધર્મેશ કલાલની પ્રમુખ પદે નિમણૂક થયા બાદ અપક્ષના આઠ ઉમેદવારોએ પાણીની અછત અને વિકાસના કામો નહીં થતા હોવાના આક્ષેપ સાથે અવિશ્વાસની દરખાસ્ત મૂકતા દેવગઢ બારિયામાં રાજકીય ગરમાવો આવ્યો છે. દેવગઢ બારિયા પાલિકામાં ચોવીસ બેઠકો પૈકી ભાજપ પાસે તેર, કોંગ્રેસ પાસે ત્રણ અને અપક્ષ પાસે આઠ બેઠકો છે, ત્યારે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવા બે તૃતીયાંશ સભ્યોનું સમર્થન જરૂરી છે. દરખાસ્તને પગલે ચીફ ઓફિસર વૈશાલી નીનામાએ પંદર દિવસમાં વિશેષ સભા બોલાવવા માટે આદેશ આપ્યો છે, ત્યારે આવનારા સમયમાં દેવગઢ બારિયા પાલિકામાં કેવા રાજકીય ભૂકંપ આવે તે સમય આવે ખબર પડશે.
અહીંયા અવિશ્વાસની દરખાસ્ત આપવામાં આવી છે, એ બાબતે શું કહેશો આપ?
અ, ગઈકાલે સાંજે અ, સાત આઠ સભ્યો દ્વારા અ, અવિશ્વાસની દરખાસ્ત અપાઈ છે અને એના પછી અમે પ્રમુખશ્રીને પંદર દિવસમાં સભા બોલાવવા માટે જાણ કરી છે.
આ બીજી કોઈ કાર્યવાહી હાથ ધરી છે આમાં?
અ, બીજી કાર્યવાહીમાં પ્રમુખ સાહેબે અ, જે સભ્યશ્રીની સહી છે તેમાં અ, સ- અસંમતિ દર્શાવી છે. ખોટી અમુક સહી હોય, વિસંગતતા જેવું જણાઈ આવ્યું છે પ્રમુખ સાહેબને, તો એમને અમને એક લેટર આપ્યો છે, એ અમે તપાસ કરીએ છીએ.
ક્યાં સુધી સભા બોલાવશે એવું લાગે?
અ, પંદર દિવસનો ટાઈમ હોય છે પ્રમુખ સાહેબને, પંદર દિવસમાં સભા બોલાવી અને મત જીતવાનો હોય છે.
શું નામ?
વૈશાલી નીનામા.
પક્ષના જે ઉમેદવારો દ્વારા જે દરખાસ્ત, અવિશ્વાસની દરખાસ્ત જે રજૂ કરવામાં આવી છે, એમાં જેમાં જે કારણો લખ્યા છે એ બિલકુલ પાયા વિહોણા છે, જેમાં કોઈ જાતનું તથ્ય નહોતું અને એ બધું મારી પાસે રેકોર્ડ પર છે, કારણ કે તમામ સામાન્ય સભા મેં પહેલાં જ દિવસથી વિડીયોગ્રાફીથી જ યોજી છે, એટલે મેં મારી કોઈ જગ્યા પર મનમાની નથી કરી. અને અપક્ષની અપક્ષ તેમજ મારા ભારતીય જનતા પાર્ટીના તેમજ કોંગ્રેસના સભ્ય હોય કોઈ બી તમે એ સૌએ મને સર્વસંમતિએ મારા મેન્ડેટને બહુમાન કરી અને સર્વસંમતિથી મને ચૂંટણી પ્રક્રિયામાં એમને સાથ સહકાર આપ્યો છે. એટલે એવી કોઈ બાબત નથી અને કોઈ પણ કામ મેં એમની જાણ બહાર કર્યું નથી ને એવી બી કોઈ બાબતમાં મને કોઈ એટલો બધો રસ બી નથી. પણ આ જે અવિશ્વાસની દરખાસ્ત છે એનો જે પર્દાફાશ હું આવનાર સમયમાં કરીશ તે દિવસે દેવગઢ બારિયા આખું નગર અને દાહોદ જિલ્લો અને ગુજરાત આખું દંગ રહી જશે કે આટલા મોટા પાયે તમારી સાથે કરવામાં આવ્યું છે, એ કોના દ્વારા કરવામાં આવ્યું છે, શું મારા પર પ્રેશર હતું, મને શું દબાણ કરવામાં આવતું હતું, કોના દ્વારા આવતું હતું, એ બધું હું સમય આવશે ત્યારે ખુલાસો આપીશ. ટૂંકમાં હું છું ત્યાર સુધી દેવગઢ બારિયાના પહેલાં બહુ ઘણું બધું થયું છે, પણ હવે કોઈ પણ વસ્તુ મર્યાદામાં શોભે અને પ્રેશર કરી, બ્લેકમેલ કરી અને જો કોઈ મને દબાવવાની કોશિશ કરશે તો હું દબાવવાનો નથી અને હું આ જીવન ચૂંટણી લડવાનો છું અને નગરપાલિકાના હિત માટે પ્રમુખ તરીકે, સભ્ય તરીકે અને મારી સાથે જે છે એમની સાથે હું ઓલવેઝ રહેવાનો છું અને નગરપાલિકાના હિતમાં કામ કરવાનો છું અને કરતો રહીશ. અને આવી બધી ધમકીથી હું જરાય ગભરાતો નથી. અને બીજું કે જેવું જેવું મારી સાથે જે કરશે એનીથી ત્રણ ગણું હું એની સાથે કરવાની પૂરેપૂરી ક્ષમતા રાખું છું.
શું નામ?
ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા.